હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં છો? તો ફરી આપણે આવી ગયા છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે છે રવિવાર ને રવિવાર છે એટલે વંશને સ્કૂલે જવાનું છે નહીં. તો આજે આપણે બહુ વરસાદ જેવું વાતાવરણ છે, તો આજે આપણે મોડા ઉઠ્યા હતા, વાગી ગયા અત્યારે 9 અને 9 વાગી ગયા છે અને અત્યારે થોડોક તડકા જેવું નીકળ્યું છે. આજે તો વરસાદ એટલો છે નહીં, થોડુંક વાતાવરણ ખુલ્લું થયું છે, વરસાદ જેવું છે નહીં. તો કપડાં આપણે કાલે ધોયા હતા તો એ બધાય છે ને, કાલે પાછો બહુ વરસાદ થયો હતો એટલે બધાય કપડાં જો અહીંયા નાખેલા છે. તો હવે અત્યારે મારે જવું છે કપડાને અગાસી માથે નાખવા જવું છે. હવે કાલે 2-3 વાર લીધા ને નાખ્યા, લીધા ને નાખ્યા, હજી તો અગાસી માથે સુકાઈ આવ્યા હોય તો પાછો વરસાદ ચાલુ થઈ જાય છે, એટલા માટે પાછા થોડીક વાર થાય તો લેવાના થાય. આજે પાછો તડકા જેવું નીકળ્યું છે લગભગ.
આજ થોડીક વરાપ દીધી.
આ પાછો જો અંધારો હોય એવું લાગે છે, પણ તોય કાંઈ વાંધો નહીં, નાખ્યા હું કા.
હમ હમ આજે થોડીક એમ તો એવું લાગે છે, આજે સવારનું તો થોડુંક છે ને વરાપ જેવું દેખાય છે.
હા તો હા એવું લાગે તો હે,
આ જોઈ લ્યો, ચારે બાજુ ઘરમાં કપડા કપડા, ચારે બાજુ ગાભા.
કપડા કપડા જ છે. હા હાલો અગાસી માથે નાખ્યા હું કપડા. શું કહો છો?
શું કહેવાનું, આ જો ને વરસાદ ચોમાસું હોય ત્યારે, ચોમાસું હોય ને ત્યારે ભાઈ આવી પોઝિશન હોય ભાઈ ઘરમાં.
કપડા નાખ્યા હું પછી છે ને નાસ્તો બનાવી દઉં. હા કાંઈ વાંધો ના, હાલો ને કપડા અગાસી માથે પેલા નાખ્યા હું.
હા, એ તો હોય ક્યારેક, પણ હાલે, બીજું શું ને.
કપડા મેં કાંઈ કેટલી વાર મેં લીધા તમને ખબર છે?
હા, એ તો મને ખ્યાલ છે. તો
ઘણી થઈને હાલો અગાસી માથે નાખ્યા હું.
આ તો લઈ લે બધાય કપડાં ભાઈ, જોઈ લો ચારે બાજુ ભાઈ, કોને કોને આવી ભાઈ પોઝિશન હોય
બધાયને આમ જ છે.
એ કોમેન્ટમાં કહેજો.
આ મસ્ત તડકો નીકળ્યો છે, સુકાઈ જાય ને.
આ થોડીક વરાપ દઈ દે તો દઈ દે, કાંઈ નક્કી ન કહેવાય આજે.
હા વરાપ દઈ દેવું લાગે પાછું છે ને, આવે છે આમ જાણે કેમ ઓલો ન ફુવારો છાંટતા હોય એવો વરસાદ આવે છે ઝીણો ઝીણો.
એવું તો આવતું જ હોય ભાઈ, બીજું તો હું.
હાલો કપડા અગાસી માથે નાખ્યા.
ને જોઈ લ્યો, અહીંથી ભાઈ વંશભાઈ આવી ગયા છે નીચેથી, બા પાસેથી દાદા પાસેથી. ને આ કંપાસ જેવો એનો જ્યારેથી આવ્યો ને ત્યાંનો કંપાસ લઈને જ ફરે આખો દિવસ. લખવા વાંચવાનું તો નથી આવી, પણ કંપાસ લઈને જ ફરવાનું. કેમ હે ભાઈ, એવું છે ને? જોઈ લ્યો. તો ભાઈ જોઈ લ્યો, હેતલ અત્યારે ઉપર કપડાં સુકાવવા આવી ગઈ છે અને અત્યારે થોડીક વરાપ નીકળી છે, થોડોક તડકો નીકળ્યો તો એ હાલો ઉપર હે ને કપડાં સુકવ્યા હું. તો જોઈ લ્યો, એ ઉપર કપડાં સુકવવા આવી છે.
તડકો આવી જાય સારું. આજે અંધારો એ આ જો પાછું આવું વાતાવરણ થાય ને પાછું
હે હા, એટલે થોડુંક વારમાં તડકો નીકળે છે આજે અને થોડીક વારમાં પાછું વાદળા જેવું થઈ જાય, તડકા ઓલા વરસાદ જેવું.
ફટાફટ પછી લેવાતા નથી, પાછા પલળી જાય.
હા, એટલે આ એ આખો દિવસ આમ જ હોય ભાઈ, ઘડીક ઉપર કપડાં મૂકવા આવે ને ઘડીક નીચે લે, જે છાંટા આવે ને વરસાદ એટલે તરત દોડીને ઉપર આવે.
હજી લેવા આવે ને
હા, અને
એક રૂમમાં છે ને ઓલી એક રાખ દઉં.
છું ખુરશી એમાં ફટાફટ લઈને નાખ દેવા.
હા ભાઈ, એ એમ કરાય તારે. અને આ જોઈ લો, વંશભાઈને હોમવર્ક કરવાનું કીધું ને, એ ભાઈ ત્યાંથી નીચે ઉતર, પડી જાય, ઉતરી જા નીચે.
નીચે
આ જોઈ લ્યો, આને આને કઈ પડી જ નથી લાગતી. એમ હોય ખરેખર આને મારવો જોઈએ કે ન મારવો જોઈએ એ મને કયો. હે, આપણું ધ્યાન ન હોય ને એટલે તને હે ને કેટલી વાર ના પાડી કે તું એ રીતના ન કરતો.
પછી ઓલા દીધા છે આખી બાઈના ઢીકડા તો નથી પહેરતો, ઓલો રંગ નીકળો છે, ખબર છે તને કઈ?
અને હોમવર્ક, હા, અને આખો દિવસ જો આમ જ રખડવાનું, આમ જ રખડતો હોય.
હું ના પહેરવું હોય તો હું ના પહેરું.
એવું હાલે? મન ના પહેરવું હોય તો હું ના પહેરું.
આખો દિવસ પણ જો આમ જ રખડતો હોય. અને કંપાસ તો ભેગો ને ભેગો હોય. હોમવર્ક કરવાનું કીધું ને તો અમે ઉપર આવ્યા ને તો એ ભાઈ ખુદે અમારે હારે હારે ઉપર આવી ગયો. હોમવર્ક કરવામાં શું, હા, હું તકલીફ હોય ને હોમવર્ક કરવામાં એ સમજાતું નથી.
કંપાસ તો લીધો તો એનો ભેગો લઈને હુઈ છે.
હોમવર્ક કરવામાં કાંઈ તકલીફ નથી.
તો
તો શું તકલીફ છે?
તમે ક્યાં જાઓ ને તમારે હારે હારે આવવાનું છે.
હા એમ
અમે તો વાડીએ જાવ, તને મજા આવી છે વાડીએ આવવામાં.
તો હવે તો હે ને ભાઈ, વંશભાઈને જો હોમવર્ક ને એવું ભણવામાં તકલીફ પડતી હોય તો આપણે હવે એને વાડીએ લઈ જવું ભેગો, કા કરું ને વાડીનું કામ.
અરે ના.
હા, તો ભાઈ જોઈ લ્યો આજનું વાતાવરણ. હવે તો ખાસ આમ તો જોઈએ તો હે ને વરાપની જરૂર છે કા.
હા, વરફ દઈ દે તો સારું ને.
હવે તો શું કહેવાય, આ ખડે થઈ ગયું છે.
વાડીએ હો, દુનિયાનું થઈ ગયું છે ખડ.
હવે તો ભાઈ ખડ એવું બધું થઈ ગયું છે ને તે વાત પૂછોમાં. હવે બે જગ્યાએ પુગા છે,
બે જગ્યાએ નહીં પૂજાય, એક જગ્યાએ તમે કામ કરાવી લેજો, એક જગ્યાએ હું કરાવી લઈ, થોડાક મૂલી નાખ દેજો.
એ નાખવા તો પડશે જ ને, એમ તો હાલશે નહીં.
હા, તો જ મેળ આવી છે ને.
હા, અને ખડે ભાઈ જોરદાર થઈ ગયું છે એટલે
હા
આવું છે ભાઈ. વરાપ દઈ દી ને તો આપણું થોડું ઘણું કામ થઈ જાય તો સારું, નકર આમાં હું કરું ને મગજ કામ કરતો બંધ થઈ જાય. બરાબર, તો જોઈ લ્યો ભાઈ આજનું વાતાવરણ એ ભાઈ જોરદાર છે.
હા, જો પાછો અંધારવા માંડ્યો,
હા,
બધાય કપડા નાખવા માંડ્યા હો અગાસી માથે.
હમ
થઈ ગયા
હો, શું છે?
બા શું કરતા હતા એટલે? હે બા શું કરતા હતા?
હું નીચે કપડા ધોવા. આજો આજો.
શું છે?
હાલો, નાસ્તો નથી કરવો હજી તો?
હાઈલાઇટર.
હે, તને કહું, નાસ્તો નથી કરવો?
હાઈલાઇટર, એને શું કરવું તારે?
હા
હાલો તો આજે આપણે બનાવીએ હવે ખીચડી બનાવી, ખીચડી.
હા, હું તો માર નથી.
અરે કઈ કલાક કેવું શું બનાવવાનું?
હવે દલિયા ખીચડી બનાવી, આ ટ્રાય કરીએ આપણે પહેલી વાર, બનાવી નથી ક્યારેય, પહેલી વાર છે, ટેસ્ટ કરીએ કેવું થાય છે.
દલિયા ખીચડી બનાવવાનું કે છે હવે આજે. હા, તો ભાઈ દલિયા ખીચડી બનાવે છે આજ તો, શું છે ખબર નહીં ને ભાઈ. આજ તો છે ને ઉપર એમ થાય કે ઊભા જ રહી મજા આવે એવું છે આજ.
હા, પવન હારો ઠંડો આવે.
હા, 2-3 દિવસ થાય એક ધારો છે ને વરસાદ આમ જોઈએ કે ચાલુ ને ચાલુ હતો. અને કાલ તો વાડીએ ગયો હતો, કાં વાડીએ પૂછ્યો ને આટો મારવા ગયો હતો તો વરસાદ આવી ગયો, જોરદાર વરસાદ હતો કાલ તો.
જોરદાર, કાલ બહુ આવ્યો હતો.
હા, આવું છે તો હાલો હવે જાય હું નીચે, બીજું શું.
હા, થોડીક વાર ઊભો વળી આવે તો એને પાછા લેવા થાય. હજી તો નાખ્યા છે બધા, પાછા આ થોડા થોડા ઓલા થઈ ગયા છે ને, તો હવે પછી નથી ઓલા પલળવા દેવા એમ.
હા, હવે આ હજી તો નાખ્યા છે. હા, અત્યારે કપડાં નાખ્યા છે, હવે હમણાં બે છાંટ આવી છે ને તરત ઉપર ધોડી નાખશે.
કાલે એમ જ થયું હતું. કાલે હજી તો નાખી ગઈ, નાખીને હજી તો વાસણ કરવા વહી ગઈ ને, હજી તો બે જ વાસણ કર્યા હતા તો આવવા માંડ્યો, ફટાફટ આવવું પડ્યું મારે.
હા, એ તો વાત છે. હા, એવું જ હોય આમાં ચોમાસામાં.
એવું તો હોય. તો કપડાં આપણે સુકાવી દીધા છે અને જો આપણે અહીંયા મરચીના રોપ કર્યા હતા, મરચાના બી નાખેલા હતા, તો અત્યારે મસ્ત થઈ ગયા છે.
એવું કંઈ કરવાની જરૂર નથી. હવે અહીંયા ડાયરેક્ટ આમ બતાવે તો જો અહીંયા ભાઈ અત્યારે એમ
જો રોપ ઘણો હોય ગયો એલા, આ રોપ જાજો થઈ ગયો, આ મોટો થઈ ગયો.
હે.
તે દી આપણે વાડીએ લઈ ગયા હતા ને એ બધો વાવી દે, પાછો આ એવડો એવડો થઈ ગયો.
હમ
આજ વખતે લઈ જાવો છે પાછો.
હા, લીમડો મસ્ત થઈ ગયો.
ને લીમડો બહુ મસ્ત થઈ ગયો છે. જો મીઠો લીમડો આપણે વાવ્યો તો બહુ મસ્ત થઈ ગયો. જો મસ્ત નીકળી, જાજી ડાળી નીકળી છે. જો
હમ
સરસ થઈ ગયો, મીઠો લીમડો થઈ ગયો, એ સારું કહેવાય.
કાલ આપણે ગામમાં ગયા ને ઓલું ભાજી લેતા ભૂલાઈ ગઈ તાંજરિયાની બી,
હા, તાંજરિયાને આજ વખતે લેતા આવજો, તાંજરિયાની ભાજી.
એટલે અહીંયા જો આમાં વાવી દેવા એટલે ઓલામાં
આ ભાંગરો ઉઈગો લાગે લા.
ભાંગરો છે. હા,
હા રહ્યો ભાંગરો, મમ્મીને જોતો તો દઈ દેજો. એટલે મોટો થઈ ગયો હે.
હજી તો ઝીણકો છે થોડો.
ના ના, હવે એવડો તો થઈ ગયો. જો ઘણી મોટી દાંડલી જો, એટલો તો થઈ ગયો, થોડોક મોટો થઈ ગયો ને.
આમ તો છે ને રાખવાની જરૂર છે.
હા,
આ હે ને બી થઈ જાય ને
બી તો પડ્યું મારી પાસે ભાંગરાનું.
એમ તો નાખી દેવાય ને, અત્યારે ઉગી જાય ને. આમાં જો આ પૂરા થઈ ગયા, આને ઢોરી નાખવાની જરૂર છે સમજો.
હા હા, નાખી દેવું છે. હાથી ધોરી નાખજો, એ પાણી કાઢી નાખવું બધું, અને એમાં છે ને ઓલી ભાજી વાવી દેવી છે. લીમડો બહુ મસ્ત થયો, કેદુનો વાવતી હતી ને ત્યાં ઘરોળીને બચ્ચું નીકળ્યું તું.
તો ભાઈ અત્યારે છે ને હેતલે જો નાસ્તો બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે, બરોબર ને? તો અહીંયા જોઈ લ્યો, ડુંગળી ને ગાજર ને બટાટા ને ટમેટા ને ધાણા ભાજી ને મરચાં ને બધુંય સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે.
ટમેટા ને મરચા ને
અહીંયા આપણે ભાઈ ઘરે વાવેલો છે એ લીમડો છે, મીઠો લીમડો, બરોબર.
મીઠો લીમડો.
અને અહીંયા આમાં શું છે?
ઈ હે ઘઉંના ફાડા, દલિયા ખીચડી એનાથી બની.
ઘઉંના ફાડા. એટલે આજે કંઈક દલિયા ખીચડી બનાવે છે અને એ આપણે છે ને તૈયાર પેકેટ આવે ને એ લીધું હતું, પણ આ પેકેટમાંથી છે ને આ જોઈ લ્યો, આ કંઈક આ ઘઉંના ફાડા હોય ને એવું નીકળ્યું. ઘઉંના ફાડા હોય એવું નથી નીકળ્યું, ઘઉંના ફાડા જ છે આ, બરોબર.
હા,
હવે આ જોઈએ, આ નવું કંઈક નીકળ્યું છે, નવું તો નથી, બરોબર.
આપણે પહેલી વાર બનાવીએ, ટ્રાય કરીએ પહેલી વાર
હે હા, ટ્રાય કરીએ અહીંયા, નવું તો નથી. એટલે ઘણા લોકો બનાવતા હોય છે, આપણને ખબર નથી. જે લોકો બનાવતા હોય કોમેન્ટમાં કોમેન્ટ કરજો.
કેવી બને છે. આપણે પહેલી વાર ટ્રાય કરીએ કેવી બને છે એ જરી કોમેન્ટ કરીને કહી દેજો.
હા, આ તો હવે જ્યારે અમે બજારે ગયા ને લેવા બધું,
તો ત્યાં મને હતું એટલે મેં લઈ લીધું છે.
હા, એટલે આવું છે ભાઈ. જો હવે અત્યારે બનાવે છે, જોઈએ કેવું બને છે.
હવે છે ને હમણાં તડકો લગાવી દઉં રાઈ જીરું નો.
તડકો નો હોય, તડકો તો <laughs> બહાર તડકો તડકો અને આ તડકો <laughs> એવો છે.
તડકો બહાર નથી ને એટલે આમાં લગાવવો છે. હા, બહાર તડકો હોત ને તો નો કઈ વાંધો આવે, આ તડકો નથી ને ત્યાં વાંધો હે.
હા,
પાણી પીવા આવ્યો.
પાણી પીવા આવ્યો.
મારા ભાઈને હે ને હોમવર્ક ટાણે હે ને બહુ તરસ લાગે. હોમવર્ક ટાણે થાકી જાય, હાલવું હોય થોડુંક એટલામાં એવું બધું.
એવું જ હોય કા છોકરાઓને ઝીણકાઓને.
આપણે એવું કર્યું હશે ને.
આપણે કર્યું હોય ત્યારે જ કહેતા હોય ને. તો હવે ભાઈ બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે હું વાર હોય
તેલ નાખે, તેલ થાય એટલે તેલ તો થવા દેવું પડશે ને.
એમ ને.
ત્યારે રાઈ તતડી છે ને થોડી, ત્યારે એમ આવી છે બધું એમ આમ અવાજ, રાઈ ને જીરું ને મીઠો લીમડો ને આખું લસણ ને.
એમ. ઓહો,
તમે જોવા જ કેવી બનાવું ખીચડી.
જોઈએ હવે. તો ભાઈ તેલ ગરમ થઈ ગયું છે.
ના નાખ્યું લસણ,
હા, નાખ્યું લસણ.
નાખી રાઈ, મીઠા લીમડાના પાન, પછી આવશે હિંગ, હળદર. હવે નાખી દે ડુંગળી ને. બનશે તો મસ્ત. હા, તો નાખી દે.
હા, જોઈએ પણ હવે
હા, ડુંગળી, બટેટા, ગાજર બધું મિક્સ કરી દે.
બધું મિક્સમાં નાખી દે ને એક હારે, એટલે એક હારે પાકી જાય.
હા, કાંઈ વાંધો નહીં, આમાં તો એમ જ હોય.
હા,
કેવું કલરફુલ દેખાય બધું.
જોરદાર. હવે આને પાકવા દઈએ થોડીક વાર, બરોબર.
નમક એડ કરી દઉં પછી પકાવીએ.
તો ભાઈ આપણે મસાલો બસાલો બધો એ જે નાખ્યો હતો, ડુંગળી ને ગાજર ને બટેટા ને બધું કમ્પ્લીટ પોકે મસ્ત પાકી ગયું છે.
પાકી ગયું છે. હવે મેં થોડી ચટણી, ધાણા જીરું પાવડર ઉમેરી અને હે ને નાખી દઈ ફાડા. હા, ઉપર તો નાખી. હવે આમાં છે ને એક કપ આપણે લીધું હતું ને તો 3 કપ પાણી નાખી દેવાના છે.
3 કપ પાણી હવે નાખી દો.
હમ અત્યારે હું કેટલી લેતો.
કારેલા કેટલા છે? રેડી? પેક કરીને મૂકી દેવાનું. બધાયમાં તો હવે થઈ ગયા છે, ઓલા લઈ લઉં તો થાય.
તો મિત્રો જોઈ લ્યો, આપણે ભાઈ આ વંશભાઈનું મંથલી એસાઇનમેન્ટ છે. દર મહિને એને એક્ઝામ હોય છે, તો એમાં ઇંગ્લિશમાં જોઈ લ્યો એને 20માંથી 20 આવેલા છે. પછી હિન્દીમાં 17.5 માર્ક આવ્યા છે, એમાં થોડાક ઓછા આવ્યા, હું કારણ કે એમાં એક ભૂલ કરી નાખી હતી.
પપ્પા, આ જો અહીંયા ચંદ્રબિંદુ મેં અહીંયા લગાડી દીધું, અહીંયા આ બે માં લગાડવાનું
જો આ ભૂલ કરી એના હિસાબે છે ને વંશભાઈને, હા એટલે એ હિસાબે વંશભાઈને છે ને ભાઈ હિન્દીમાં ઓછા માર્ક આવ્યા.
ને આ બે સાચા પડ્યા.
ગુજરાતીમાંથી 20માંથી 20 ગુડ આવ્યું છે. પછી મેથમાં ભૂલ કરી નાખી, એમાં એક માર્ક ઘટ્યો, કાંઈ વાંધો નહીં.
90 આ જો અહીંયા 19 ને અહીંયા 99 ને અહીંયા 90.
હા જો આ ભૂલ કરી છે ભાઈએ, આવડિયા થોડો કન્ફ્યુઝ થઈ ગયો તો એવું હતું, કાંઈ વાંધો નહીં હાલો.
હા,
પછી ઈવીએસમાં 20માંથી 20 Very good.
વેરી ગુડ.
ભાઈ આ આપણું વંશભાઈનું અસાઇનમેન્ટ હતું, બરોબર. એમ તો પરફોર્મન્સ થોડું સારું હોય, પણ ક્યારેક ક્યારેક પાછું છે ને જ્યારે રમવામાં ચડી જાય ને એટલે રમે જ રાખવાનું કા હોમવર્ક, એટલે થોડોક આમ તો ભણવામાં થોડીક તકલીફ તો પડે છે, પણ કાંઈ વાંધો નહીં, હાલે હવે બીજું શું કા.
છોકરો હે ને
છોકરો હે ને ઝીણકું હે ને અત્યારે બાવલું વંશભાઈ આપણા કા,
જવા દે.
અત્યારે ભાઈ જો હોમવર્ક કરે છે વંશભાઈ. જો ભાઈ જો ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હા જો,
જો મસ્ત બની, જો આવી બનાવવાની હોય જામ.
હા
રેડી?
બરોબર, હવે જોઈએ ખાઈને જોઈએ કેવી છે.
કેવી છે ટેસ્ટ કરો, કેવી છે.
હાલો જોઈએ જઈએ, ટેસ્ટ કરીએ બરોબર. હવે અત્યારે અહીંયા ખીચડી ભાઈ પીરસાઈ ગઈ છે બરોબર. કેવી લાગી
મને તો બહુ મસ્ત લાગે, મને તો ભાઈ
ભાઈ? તો આ દલિયા ખીચડી મારી ને મનુની.
નથી ભાવી એને બની.
હા, ગંધારી બની.
ભાઈ મને તો ન ભાઈ, ભાઈ
થુ.
વંશભાઈને ન ભાઈ. ભાઈ હેતલને કેમ ભાવતી હોય જો એ
મને તો ભાઈ આ હે ને હેલ્ધી કહેવાય.
હેલ્ધી કહેવાય વાત બરોબર, મને એનો હે ને ટેસ્ટ નો મજા આવી, સમજાણું?
એ સરસ તો હે, આથી તો કયું છે.
શું સરસ છે. આ જોઈ લે ખાવા માંડી લબાલબ.
હાલી મમ્મી, આ ખાઈ જાઓ.
હા આ બધી ખાઈ જાજે તું બરોબર.
બધી તો કેટલી કઈ એટલી બધી થોડી ખવાય.
હા એ બધી ખાઈ જ જાજે તું. મેં હા તે જે કીધું હતું ને કે ભાઈ આ નહીં યાર મજા આવે, નહીં નહીં એકવાર ટેસ્ટ કરવો છે તો કરો.
હા, ટ્રાય તો કરવી પડે ને, પણ મને ભાઈ મારા પૂરતી હવેથી બનાવીશ, બરાબર?
હા તે હા બસ, હા હા એટલે મેં શું પેલા કીધું થોડીક બનાવી છે, એટલે થોડીક બનાવી છે.
હેલ્થ માટે હે ને આ સારું કહેવાય. બસ હવે બસ બસ.
હા તો વનું.
બસ બસ બસ, પણ તને નહીં ખાવાની કહું તો રાખી દે.
એક મિનિટ.
બસ રહેવા દેવાનું ધોરાય. અત્યારે ભાઈ બપોરના જમવાની છે ને તૈયારી ચાલુ થઈ ગઈ છે, સીટીઓ પડવા માંડી છે
અને હજી નાસ્તો હાલે.
નદી નાસ્તો હાલે છે આમાં. આવું છે ભાઈ, આ સન્ડે છે ને એટલે બધું કામ આરામથી આરામથી થાય છે.
હા.
કામ?
હા, પર આપણી કઈ આરામથી કામ નહીં થાય.
શું આરામથી કામ નહીં થાય?
આ મમ્મીએ ખવડાવીને મૂડ હાવ ખરાબ કરી નાખ્યો.
મસ્ત તો બન્યું.
આવું છે ભાઈ. નહીં ભાઈ, એવું કઈ જરૂરી ન હોય કે ભાઈ બધાને ભાવતું હોય. તને ભાવે, અમને નથી ભાવતું, બીજું હું.
તો હું કેમ હાલો ફટાફટ મારે કપડાં લેવા જાવ આમ જો.
બરાબર. ઓ વરસાદ ચાલુ થઈ ગયો હે ભાઈ.
ક્યાં ક્યાં?
આવું છે ધમાયણું આપણા ઘરમાં અત્યારે હાલે છે. તો ભાઈ જોઈ લ્યો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને હેતલ તરત દોડીને આવી ગઈ છે ઉપર કપડાં લેવા. જોઈ લ્યો, આવું ધોળા ધોળી ચાલુ હોય. ઓલાથી પેલા કપડાં નાખ્યા હતા એ સુકાઈ ગયા, આ પાછા બીજા નાખી ગઈ હતી. હા, એ પાછા લીલા છે હજી. હા, કઈ આખા હજી કેટલી વાર ઉપર ધોળે ધોડીને આવી? 2-3 વાર આવી
બે ત્રણ વાર, ચાર પાંચ વાર થઈ ગયું.
એમ ને? હા, કલાકમાં 3 થી 4 વાર આવી છે. આવું છે ભાઈ. જો હવે આ છે ને વરસાદ ચાલુ બંધ ચાલુ બંધ થાય જ છે, રેડા રપટા ચાલુ જ છે.
તો શું કરવું હવે? ઘડીકમાં કેવો આવી ગયો.
હે ને? તો જોઈ લ્યો ભાઈ, અત્યારે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આમ કહેવાય ને કે ભાઈ એક રસ થઈ ગયો વરસાદ. જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. અને આપણા વંશભાઈ જોઈ લ્યો, નાવા આવી ગયા છે વરસાદમાં. વરસાદ આવે ને એટલે તરત એને હુરાતાન ચડે નાવાનું. હાય.
હા હાલો,
હા જો અહીંથી ભરી ભરી ડોલું વનુની માથે નાખે.
હવે ના હોય. હા હાલો, હા આખે આખી નાખો. મારે આગળ અગાસી માથે જવું. હાલો, હા આવ્યું.
તો ભાઈ એને હેતલ જો અત્યારે વરસાદમાં નાવા આવી ગઈ છે. એ એને હે ને ભાઈ વરસાદને જોઈને ખુદને હે ને
હાલો, નાવું હોય એને.
ખુદને રોકી ન હોય કી.
હા
હા, એ ભાઈ નાવા તો હવે જવું જોઈએ. વંશુને જોઈને હે ને ભાઈ એ કે હે અરે ભાઈ એ તો છે, આમ તો જો પણ કાંઈ દેખાતું નથી એવો વરસાદ આવ્યો પણ.
હા, આમ જો, આમ તો જો વરસાદ એક રસ થઈ ગયો દુનિયાનો. હા, બહુ જ છે આમ દુનિયાનો
આપણે તો 2-3 દિવસ થાય ને પલળીએ છીએ, એટલે આપણે કાંઈ પલળવાની અત્યારે ઈચ્છા છે નહીં.
નથી. અરે માં બુઆ બા ને વનું નાય છે નીચે.
હાલો બતાવી દો.
જોઈ લે અહીંયા બા ને વનુ ને નાય છે નીચે. બા વહી ગયા લાગે અંદર. મને આમાં કાંઈ દેખાતું નથી પણ. હો દીકરા,
વંશભાઈ તો ઉપર આવી ગયા છે ભાઈ નાવા માટે. માં ને દીકરો નાવામાં ભાઈ બીઝી થઈ ગયા છે અત્યારે. પછી બીમાર પડશે ને પછી કહે કે ઓ હવે અમને શરદી થઈ ગઈ, તાવ આવ્યો ને. તો મિત્રો જોઈ લ્યો, અત્યારે બહુ સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે. તો અત્યારે હવે ભાઈ આપણે આપણો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. અને તમને અમારા વિડીયો જો ગમતા હોય તો અમારી વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને વધુને વધુ શેર કરજો. અને જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? અને
bye bye, Bye bye.
bye bye.